મોમ, હું થોડા મહિનાઓ માટે વિદેશ જવાનો છું. મેં તારા રહેવાની વ્યવસ્થા કરી દીધી છે. લગભગ બત્રીસ વર્ષના અવિવાહિત ડૉક્ટર સુદીપે મોડી રાત્રે ઘરે પહોંચતા વેત જ જણાવ્યું હતું. દીકરા, તારે વિદેશ જવું જરૂરી છે? માતાએ બેચેન અને ગભરાતા અવાજે કહ્યું. મમ્મી, મારે ઇંગ્લેન્ડમાં અમુક વિષયો પર સંશોધન કરવા જવાનું છે. આમ પણ થોડાક જ મહિનાઓની તો વાત છે, સુદીપે જણાવ્યું હતું. જેવી તારી મરજી, મરેલા અવાજમાં માતાએ કહ્યું. બે દિવસમાં સુદીપ તેની માતા પ્રભાદેવીને પડોશી શહેરના વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો. શરૂ શરૂમાં વૃદ્ધાશ્રમમાં દરેક વૃદ્ધાના ચહેરા પર જીવન માટે હતાશા અને નિરાશા હોય છે, પરંતુ પ્રભાદેવીના ચહેરા પર આવા કોઈ પણ નિરાશાની કરસલી સુદ્ધા ન હતી. એક દિવસ કેટલાક વૃદ્ધ આશ્રમમાં તેમની નજીક વાત કરી રહ્યા હતા. એમાં બે ત્રણ સ્ત્રીઓ હતી. તેમાંથી એક બોલી ઉઠી કે ડૉક્ટરના કોઈ સગા સંબંધી ન હતા જે તેમને અહીં મૂકી ગયા? ત્યાં જ એક યુવતી બોલી, પ્રભાદેવીના પતિનું મૃત્યુ યુવાનીમાં જ થઈ ગયું હતું અને તેમના મૃત્યુ વખતે સુદીપ આશરે ચારેક વર્ષનો હતો. પ્રભાદેવી અને તેમના પુત્રને રહેવા અને જમવાના ફાંફા પડી ગયા હતા, ત્યારે કોઈ પણ સગાએ તેમની મદદ નહોતી કરી. પ્રભાદેવીએ બીજાના કપડાં સીવીને દીકરાનું ભણતર પૂરું કર્યું હતું. દીકરો પણ ભણવામાં ખૂબ જ હોશિયાર હતો, એટલે જ તો ડૉક્ટર બની શક્યો. હવે આવામાં ક્યાં સગાને ત્યાં સુદીપ મૂકવા જાય? એક દિવસ પ્રભાદેવીએ છ મહિના પછી આશ્રમની ઓફિસના સંચાલક રામકિશન શર્માના ફોનથી સુદીપના મોબાઈલ પર ફોન કર્યો. સુદીપ, તું ભારતમાં આવી ગયો છે કે હજુ ઇંગ્લેન્ડમાં જ છે? મમ્મી, હજુ ઇંગ્લેન્ડમાં જ છું, સુદીપનો જવાબ હતો. ત્રણ ત્રણ ચાર ચાર મહિને પ્રભાદેવી સુદીપને ફોન કરતી અને દર વખતે એનો એક જ જવાબ હતો, મમ્મી, હજુ ઇંગ્લેન્ડમાં જ છું. એમ કરતાં કરતાં લગભગ બે વર્ષ પસાર થવા આવ્યા. હવે વૃદ્ધાશ્રમમાં લોકો કહેવા લાગ્યા કે કેવો હોશિયાર પુત્ર નીકળ્યો, કેવી છેતરપિંડીથી તેની માતાને છોડીને જતો રહ્યો. આશ્રમના જ એક વૃદ્ધે કહ્યું કે મને નથી લાગતું કે ડૉક્ટર વિદેશ વિદેશ ગયો હોય, તે તો માત્ર આ વૃદ્ધ સ્ત્રીથી છુટકારો મેળવવા માંગતો હતો. પછી અન્ય એક વૃદ્ધે જણાવ્યું હતું કે પરંતુ તે તો પરણેલો પણ ન હતો. અરે હશે કોઈ ગર્લફ્રેન્ડ કે જેણે કીધું હશે કે પહેલાં આ ડોશીની રહેવાની સગવડ કર, પછી જ પરણીશું. બે વર્ષ વૃદ્ધાશ્રમમાં રહ્યા પછી પ્રભાદેવીને પણ પોતાના નસીબની ખબર પડી ગઈ. દીકરાનું દુઃખ તેમને અંદરને અંદર કોરી ખાતું હતું. બીજા બે વર્ષ પસાર થયા પછી પ્રભાદેવીનું મૃત્યુ થઈ ગયું. વૃદ્ધાશ્રમમાં લોકોએ સંચાલક શર્માજીને કહ્યું, તેમની મૃત્યુના સમાચાર તેમના દીકરાને તો આપી દો. અમને તો નથી લાગતું કે એ વિદેશમાં હોય, હશે આપણા જ દેશમાં.
આમના દીકરાને હું કેવી રીતે ખબર આપું? એના મૃત્યુને તો ત્રણ વર્ષ થઈ ગયા. શર્માજીની આ વાત સાંભળીને ત્યાં ઊભેલા લોકોને ચક્કર આવી ગયા. તેમાંથી એક બોલ્યો, જો તમને ખબર હતી અને તમે કહો છો એ સાચું છે, તો પ્રભાદેવી મોબાઈલમાં કોની સાથે વાત કરતા હતા? તેના દીકરાનો મોબાઈલ તો મારી પાસે છે, જેમાં તેના દીકરાની રેકોર્ડ કરેલી અવાજ છે, શર્માજી બોલ્યા. પણ આવું કેમ? કોઈકે પૂછ્યું. ત્યારે શર્માજી બોલ્યા, આશરે ચાર વર્ષ પહેલાં જ્યારે સુદીપ તેની માતાને અહીં મૂકવા આવ્યો ત્યારે મને કહ્યું હતું કે શર્માજી, મને બ્લડ કેન્સર છે. એક ડૉક્ટર હોવાના લીધે મને ખબર છે કે તેના છેલ્લા સ્ટેજમાં મને ખૂબ જ તકલીફ થવાની છે. મારા મોં તેમજ દાઢીમાંથી લોહી પણ નીકળશે. મારી આ હાલત મારી મમ્મીથી નહીં દેખાય. તે જીવતા જીવતા જ મરી જશે. મારે તો મરવાનું જ છે, પણ હું નથી ઈચ્છતો કે મારા પહેલાં મારી મમ્મી મરી જાય. મારા મરણ પછી અમારા બે રૂમનો નાનકડો ફ્લેટ અને બીજી વસ્તુઓ આશ્રમના નામે કરી દઈશ, પણ તમે મારી માતાનું ધ્યાન રાખજો. આ સાંભળીને ત્યાં ઊભેલ દરેકની આંખો ભીની થઈ ગઈ. પ્રભાદેવીના અંતિમ સંસ્કાર આશ્રમના જ એક ભાગમાં કરવામાં આવ્યા. તેમના અંતિમ સંસ્કારમાં આશ્રમમાં રહેવા વૃદ્ધોના પરિવારને પણ બોલાવવામાં આવ્યા. મા દીકરાની અતૂટ અને અનમોલ પ્રેમની વાર્તાની જ અસર હતી કે અમુક દીકરાઓ તેમના માતા પિતાને પાછા ઘરે લઈ ગયા. મિત્રો, કહાની પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.